ચાલો મિત્રો, તો એમ કહેવાય છે કે શ્રાવણ મહિનાનો પવિત્ર દિવસ એટલે આપણે આવી ગયા છીએ રત્નેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા. પણ અત્યારે પાણી ભરાઈ ગયેલું હતું એટલે આપણે દર્શન નથી કર્યા. પણ અહીંયા છે ને આપણે બેઠા છે. બાકી જો આપણે માણસો ઘણા છે ને ભીડ જોવો તમે, બહારથી આવે છે. તો ભાઈ આપણે અહીંયા મંદિર હતું. રાકેશભાઈ કહે છે કે આપણે ત્યાંથી જોઈ કેવું સીન આવે. તો અહીંનું લોકેશન જો મસ્ત લોકેશન છે, દરિયો છે, તો કેવું મસ્ત પાણા છે. આવી રીતે છે બધું. તો અત્યારે આપણે અહીંયા જે છે ને ગુફા છે, ગુફામાં અત્યારે પાણી ફૂલ છે એટલે એની વાટે જઈએ. અડધી કલાક ત્યાં અહીંયા બેઠા છે વાટે. જો પાણી ઉતરી જાય ને તો પછી ત્યાં દર્શન કરવા જઈએ. પણ આ હજી મને નહીં લાગતું પાણી ઉતરે ઘડીક. ફૂલ અત્યારે ભરાઈ ગયું છે. ઓલો જે દાદરો છે ને ત્યાંથી આપણે આવવા છે. અહીંયા અંદર ગુફા છે, ગુફામાં જવાનું છે. પાણી ઉતરે ને ત્યાં સુધીમાં આપણે અહીંયા તો આપણે છે ને ભાઈ હવે અહીંયા નીચે જવાનું છે. એનો વસ્તુ ઓલા પણ છે, અહીંયા તો ઉતરે એમ છે નહીં. અહીંયા સારું છે, મસ્ત ગુફા છે. અને હેઠે બેન તો મસ્ત છે હો ભાઈ. અહીંયા રાકા અહીંયા ભાઈ આમ જો આરામથી બેહો. આ રાકેશભાઈ જોવો, હું છે રાકેશભાઈ, મોજ છે કે?
બોલો હોય.
અમે છે ને ભાઈ કયું ના દરિયામાં રખડતા હતા, આમ ઉપરથી નીચે આવે આમ આવે ને અહીંયા પહોંચ્યા ને થાકી ગયા ને અહીંયા મસ્ત મજાનું લોકેશન બેસવાનું. જો રાકેશભાઈ ખૂણામાં કરીને બેસી જશે, તડકો લાગી જશે ફૂલ રાકેશભાઈ ને. હે રાકેશભાઈ, તડકો લાગી જો કે? તો ને ભાઈ ધીમે ધીમે કરતા હવે અહીંયા પહોંચ્યા છીએ. ઉપર હતા તો ત્યાંથી એમ લાગે થોડુંક જ છે, પણ અહીંયા આવ્યા તો હજી એટલું છે. જો કેટલું છે, ઘણું બધું છે. તો આ છે મિત્રો આપણે દયાળ રત્નેશ્વર મહાદેવ નો દરિયો અને અહીંયા દર્શન કરવાનો તો મોકો નહીં મળે. આપણે ઓલા પણ દર્શન કરી લીધા, બાકી આ જે અંદર છે ને ગુફા ત્યાં તો નહીં, કેમ કે પાણી લગભગ સાંજે અને 9 વાગે છે, ત્યાં સુધી આપણે ખોટી નહીં થાય. આપણે જો અહીંયા આટા મારવા આવ્યા છે છે ને આપણે ભાઈબંધ છે દયાળનાથ છે, એના આમ તો એના કોન્ટેક્ટ થી આપણે અહીંયા પહોંચ્યા. બાકી આપણને ખબર નથી કે અહીંયા રત્નેશ્વર મહાદેવ નું મંદિર છે. ભાઈ એવડે એનો કોન્ટેક્ટ કર્યો ને એટલે મળી જા. હું રે ભાઈ, પણ સારું બહુ વાંધો નહીં. હા ભાઈ લાલજીભાઈ ને, લાલજીભાઈ એટલે આપણે હારે છે. આ વળ ખાઈ ગયા છે સવારના. કેમ કઈ બોલતો નહીં રહેતો, કાંઈક તો બોલ. તો મિત્રો આપણે જે ગુફાની વાત કરતા હતા ને એ ગુફા અહીંયા છે. હજી પાણી ખાલી શું નથી, ઓલા પણ જે છે ને એ સીડીઓ છે, અહીંયા ગુફા હજી નથી ખાલી છે. આપણે આ બાજુ આવ્યા છીએ, હું તમને દેખાડું. લગભગ 8 વાગી જાય. હજી ગોમ પાણી છે. હજી અહીંયા ઓલા થોડાક જે દાદરા છે ને ઓલા આપણે જો એ જે બતાણા છે ને અહીંયા હજી નથી, આમથી આમ આવવાનું છે, બાકી એ નથી ખાલી. જો આપણે આ ભાઈ પણ અહીંયા બેસી ગયા છે. અમે બધા અત્યારે એક કલાક થી બેઠા વાટ જોઈને, પણ પાણી હવે ઓછું થતું નથી. તો હું સચિનભાઈ, આ અંદાજે કેટલા વાગે ખાલી થાય?
અંદાજે
8-9 વાગે તો તો હલવાઈ જાવ, તો ભેગું નહીં થાય હાથમાં.
આટલો ભેગો નહીં.
તો હવે સ્પેશિયલ ફરીથી પાછું બીજી વખત આવવું જોઈએ. ને હવે છે ને સવારમાં આવવું.
હા, સવારમાં આવો એટલે ખાલી થઈ
સવારે આમ કેટલા વાગે પાણી આવી જાય? 11 વાગે આવી જાય કે 10 વાગે? એટલે એ ટાઈમે આવજે.
જાય.
11 વાગે આવી જાય ને. તો આજે છે ને આપણા ભાઈ બનો છે એ અહીંયા આપણે દયાળના જ છે. તો એનું કેવું એમ છે કે દર્શન કરવા હોય ને તો વહેલું આવવું પડે. બાકી અત્યારે તો પાણી ધોમ છે. અને આજે એ એમ કહે છે કે આ 9 વાગે ખાલી થાય. તો અત્યારે હું તમને દર્શન નહીં કરાવી શકું એના. આપણે જે બીજું મંદિર છે એના દર્શન કરી લીધા. અહીંયા કેમ કે સિંહ ઓલા દાદરા તો દેખાય છે, પણ આ છે ને બહુ અંદર છે, ઘણું હાલવું પડે એમ છે. તો ઘણા બધા માણસો આવેલા છે, એ બધા વાટે જ છે, લગભગ નહીં ભેગું થાય કોઈનો. તો આપણે અહીંથી વહી આવ્યા છીએ. હવે લાલજીભાઈ તો ગાડી લઈને જાય છે, રાકેશભાઈ આપણે આ ભાઈ બન, આમ તો સબસ્ક્રાઈબર ને ભાઈ બન, ભાઈ બન જ ગણવાના. હા, એમ. એવડા એ ભાઈ વ્લોગ કરતા હતા. કેમ છો? ચાલુ જ છે ને? તો વાંધો નહીં. આપણે લાલજીભાઈ તો વાટે ઊભા છે. હવે જઈએ અહીંયા નીચે.
શિવલિંગ ના
કેવું માથે. તો આપણે છે ને ભાઈ દર્શન કરી લીધા છે. હવે અહીંયા જવાનું છે પાપ ધોવા, કે આપણે પાપ વધી ગયા છે. રાકેશભાઈ ને ઘણા ખરા વધી ગયા પાપ ધોવા. બોલે તમારે પાપ ધોવા કે એવું છે?
અમારે જોવાનું
તમે તો આઈના નાખ્યા તો તોય ને એવું છે. આઈએ હવે દરિયામાં. અહીંયા જો અહીંયા ડાયરેક્ટ પાણી જ આવી જાય છે. તો જઈએ હવે. તો રાકેશભાઈ આપણે લઈ ગયા છે દરિયામાં. નાઈ નાખો રાકેશભાઈ, નાઈ નાખો. તો રાકેશભાઈ ના પાપ ભાઈ હામાં દેખાઈ જાય. હજી તો પાણીમાં એટલા ને ચંપલ એ વયો જો આવી ગયો એ રાકા પાછો. તો આપણે છે ને ભાઈ દરિયામાં આવી ગયા છીએ હવે. દરિયા જો આ જે છે એ મંદિર છે, ત્યાંથી અહીંથી આપણે આવ્યા. ને ફૂલ મોજ છે હો ભાઈ અહીંયા. વેકરો મસ્ત છે જો. રેતી છે ધોળી જો હીરા. એટલે આમાં તો હીરા છે, હીરા લઈ તો જતા હોય તો અહીંથી. આમ જો. હે
પેલા નાના હતા એટલે ગોતતા એમાં.
તો એવું છે કે આમાં ગોતી ગોતી ને એટલે જ હીરામાં જાય એવું છે ને. જેમાં રસ હતો એમાં જ જા. દરિયાની ફૂલ મોજ લઈ છે આવડા. બાકી ઓ.